રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજતા હે ને અમે ખેતરમાં આવ્યા કામ કરવા, કે કે મેં તમને કીધું તું ને કે અમારું ખેતરમાં જે ખડ હતું એ જ્યાં બે ક્યારા એટલા બાકી રહ્યા, બાકી બધાય તો ખૂટિયા આપણો તબેલો સાફ કરે ગા, કઈ રાવા નથી દીધું. એટલે એના માટે અમારે આમાં નાકાબંધી કરવાની હતી, મેં કીધું તું એ પ્રમાણે. તો જ્યાં બધી થાંભલ્યું હે ગાડા ગોળા થાંભલી મોટાણ ઊભી કરી દીધી હોય જતા ને હેવીમાં આગળ કાર્યવાહી કરવાની છે કે એમાં જો આ રેતી ખારી રેતી છે ને સિમેન્ટ છે એનું ગાડિયું કરે ને આ ઘણીમાં ખાડાઓમાં નાખવાનું છે. તે હાવ એકદમ હાવ સ્ટ્રોંગ થાંભલી છે ને એ ઊભી રહી જાય. ને પછી જો આ વાયર છે કાંટારો કે હાથમાં અડાડીએ ને તો એ લાગે હીવો હે આ. એ તો ખૂટિયા આવે તો એની ખેર ને તે હું કરી દેવું હાવ. તે અટાણે જો પેલા તો હે ને ખાલી થાંભલી ખોડે લીધી ને એમાં એવું હે ને નાખવાનું હે આ સિમેન્ટનું ગારિયું કરે ને તે આખી રાત પડ્યું રહી ને તો પાકે જાય. તે સવારમાં પછી થોડું થોડું એમાં પાણી દઈએ તો અસલ રૂપારો આપણે પ્લાસ્ટર કીધું ને જે પાકે જાય એ પછી આ વાયર હે એમાં વીંટવાનો હે. એવું બધું કામકાજ કરવાનું હતું કે આમાં જો આ એટલું ખોડ હતું ને બધા આખા ખેતરમાં આવું મોટું વીઘા દોઢ વીઘાનું તે તો બે ક્યારા રહ્યા એટલે એમાં કઈ વીઘો તો ગણવા બેહાય નહીં કે કેટલું હોય બે ક્યારામાં તમે સમજે શકો, બાકી બધું ખૂટિયા ખાઈ ગયા. તો એના માટે છે ને અમારે જો આ પગલા લેવા પડ્યા તે આવું બધું કરવાનું છે કામકાજ. જો આ કામકાજ હાલે અમારે, મેં કીધું તું એના જે આ ખારી રેતીનું સિમેન્ટનું ગારિયું કરે આ બધું કામ હે ઘર મેરેજ કરવાનું હે. આમાં જો મમ્મી ને મારા સાહેબ હે બે આમાં ગારિયા કરવામાં વળી ગયા. રેતી ને સિમેન્ટ કેરવે નાખે તો હરખે હરખું બે એક લેવલી કેરવાય ને તો હરખું ઓલામાં થાંભલિયુંમાં હલે નહીં હું કરવાનું હે. તે સાહેબ કે અમારે હાવ સટીકી કે કરવું હે કે પાછું ઉપાધિ જ નહીં કઈ કે ખૂટિયા કે વીસ ને પૈસી પડે તો એ કે હલવી થાંભલી ન જોઈએ એ કે ખૂટીયો હાંભો ભટકાઈને ભાગવો જોઈએ એવું કરવું ને સાહેબ.
એ હા હા એવામાં કરીએ તાર થાય, નકર ખૂટિયા રેવા ને જ દે અહીં. એવામાં કઈ ખૂટિયા એવા છે કે આ કાયમના કે એનું ટાણું થાય ચાર પાંચ વાગે એટલે ત્યાં પૂગે જ ગમે નથી. આ નો એટલે હા તબેલો સાફ કરી દઈએ અહીં હે.
તમારું ખેતર ગમે ગુહેણી બીજું કઈ ને.
હા, એ તો ગમે જાય, ઘણી સારી વસ્તુ હોય એ તો બધાયને નકણી ગમે. એટલે એનું પછી આપણે કંઈક સેફટી કરીએ, નકર આમાં નથી રહેવા દઈએ તો વેલેરા કરીએ હમું આણું ગાડીઓ બારીઓ બનાવે ને બહુ સ્ટ્રોંગ કરે દઈએ તો પાછી ઘણી માથા ઘણી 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 પછી ભલી ની પડે એવામાં ખબર હે ફૂટી આવની.
હાવ આથી ગાડીઓ કરે ને પછી થાંભલિયું નાખવા માંડી. હાલો જો આમાં સાહેબ કરે કેરવવાનું કામ, ગારિયું ગારિયું કરે ગારિયું રેતીનું ને સિમેન્ટનું. કેવું કરવું સાહેબ?
આમાં મેરવીએ કેરવીએ તે કે આમાં લાગે છે એક
હા તે કેરવા રાખો ધીરે ધીરે, કેમ કેરવો જરાક પાવડો મારો હબાવ. અમારા સાહેબ ને બધું કામ ફાવે હાવે. જોઈ લ્યો હાલે હતી પાવડો ને કામ ગમે દ્યો હાવ કઈ ઘા આવ્યું ને ગુણ નહીં સાહેબ.
એ હા.
જ્યાં શિયારી કોરાથી કેરવવાનું કામકાજ હાલે, એક સાઈડથી કેરવે લીધું, હવે બીજી સાઈડથી કેરવે લઈને તો હાવ એકદમ સેમ લેવલનું થઈ જાય બધું હરખું, સિમેન્ટ ને રેતી બે હરખા મિક્સિંગ બિક્સિંગ થઈ જાય. તો પછી ઘણું પછી આ ખાલી અટાણે કોરું મોરું કરે, પછી વધારે પાણી હે ને તો ઉમાંથી તગારામાં ભરી ને ગાડીઓ ત્યાં નાખતા જ્યાં હે તો હરખું એ કે થઈ જાય, નકર પાછું બરોબર લેવલમાં નતા આવતું ઘડીકમાં. આ હેઠું કામ કે એટલો ધ્રાબો ન હોય. જો અમારા સાહેબ હે હાવ પ્રોફેશનલ તરીકે પ્રોફેશનલ કામ કરે ની. કેવું કામ કહેવાય આને?
કડિયા કામ.
કડિયા કામ કહેવાય. કડિયા કામ ને તા ખેડૂનું કામ છે અટાણે તા
હા, એટલે ખેડૂત કામ સાથે કડિયા કામ હાલે ને. જોવો જો અહીંયા સુનાડું ને ગાડીઓ કરે ને દે ધનાધન દેવા માંડવાનું કામ ન્યા.
સુનારડું ને રેતી.
એમાં મોટી વાત આપણે બધા કામ ફાવે. હવે આમાં કઈ તાત્કાલિક તો કડિયાની પરવા નિમરેતી આવે, આપણે આ તાબડતોબ જોઈએ ને કડિયાની વાત જોઈએ તો આમાં પાછા ખૂટિયા નથી રહેવા દઈએ. તો જે બને એમાં ઝડપ ઉપાડી તો આપણી તો અહીંથી બધું ફાવે, આવું બધું ત્યાં કરે લઈએ.
હા, તો હા ઓલરાઉન્ડર હે બધા કામમાં.
હા, એટલે આપણે આપણા પૂરતું કરેલી ઓલરાઉન્ડર તો અહીં હે, બાકી કઈ ની કઈ હાલે અટાણે તાત્કાલિકમાં ન જડે તો.
હા, થોડું થોડું એ કે બધું કામ ફાવે તો કાંઈ આપણે અટકીએ નહીં. જો એવડી એવડી મોટી મોટી થાંભલ્યું ખોડિયું હાજુ ખેરે તા.
ઓ જો આમાં થાંભલી ખોડી આસુ આસુ ગાડીઓ નાખીએ પેલા, પાછા વરે પાણા નાખીએ, નકર તો આમાં પાછા ખાડા થોડાક ઊંડા કીધા હતી. આમાં ગાડીઓ નાખીએ હાબા તો પૂરું નથી થાય, તો બે હાલે થોડાક પાણા ને પછી માથે અહીં ગાડીઓ ઠપકારે દઈએ તો બે કામ થાય, મજબૂતી આપે દઈએ, હાલે આપણે આપણા પૂરતું થઈ જાય.
હા, હરખો આપણા પૂરતું તો નહીં, હાવ સટીક આજુ ખેતા કરવાનું હે.
હા, એટલે આપણા પૂરતું આપણું કામ થઈ જાય, સટીક જ કામ, એટલે આપણી પાછું ઘણી ઘણી એમાં જોવું નહીં પડે.
હા, કામ રોડવેલી હું બે પાંચ વર્ષ સુધી બે પાંચ વર્ષ આલી હે ને.
હો, પાંચ વર્ષ જોવું નહીં પડે.
હા, તાર ગામ એટલું તો ઘણું, ત્યાં સુધી તો ખૂટી નો બે ત્રણ ઓછા થઈ જાય, કાં ગાગા પાછા ભાગી જાય.
હા, એ તે જવા હે તો જાય ને, આપણે એમાં કામ કર્યા રાખીએ.
હા, એ તો જો કરે હજ અમારે સાહેબ હાવ એક એક થર અસલ હરખે હરખો ફરતો પાણાનો ગોઠવે, પછી માથે ગારિયું નાખે હરખું, પછી પાછો એના માથે પાણાનો થર દીહે. એવી રીતના હાવ એકદમ પ્રોફેશનલ તરીકાથી કામ કરે છે.
હાલો તો જો કાલે હાંજ બપોર પછી કામ કીધું તું, અડધું થઈ ગયું હતું થાંભલીઓ ખોડવાનું કામકાજ ને અડધું બાકી હતું, કારણ કે હાંજી પાછું મોડું થઈ ગયું હતું. તો એ પાછું અટાણેથી વરે કામકાજ ઉપાડીએ ધીરે ધીરે બાકી હે ઈ. ને જો કીર્તિ આવે પસવાડે ને એ રેતી આ નાખે તો એવીનો ગાડીઓ ધીરે ધીરે કરીએ, રેતી નાખેલી તો તો પાછું આજનું કામ સ્ટાર્ટ કરી દઈએ.
હા, વેલેરું કરી દઈએ ને તો વેલેરું થતું થાય. પાછી હે ને હું સાહેબ આ ઘણી હે ને મરચી ઘૂમરો મારવા ગઈ હતી, એ ગામ ગઈ હતી ખબર.
હા હં
એ કે તમે કે હોરી કરીને પરવાર્યા હોય ને કે જો ખડના ખેતરમાંથી પરવાર્યા હોય તો જરાક કે આકોરા ઈ કે ઘુમરો મારજો ને કે જરાક ડોકું તાણજો ઈ કે આમાં ઈ કે મારે ઈ કે હાથીની જરૂર હે ઈ કે નેદામણ ને આમાં થેગું હતી કે જરાક મારા બાપી કે આકોર ઘુમરો તા મારજો ઈ કે.
હા તો ન્યાય મારીએ તો રેતી હાલ ને પછી ગાડીયું બારીયું કરે ને વાર થોડી થાંભલી બાકી હે કામ કરે ને વાયરું બાંધે ને બપોર પછી નો પ્રોગ્રામ ગોઠવીએ.
હા તે ઈ બરકતી તે આમાં કાં કોઈ નેવરાતા થવા દે, આપણે તો જઈએ તો માણા તો બોલે પણ આ તો આપણે તો મરે સી વાતો કરે.
હા તું એવું માણસ રહી ને એટલે તારા પાસે તો બધાય બોલે, નો બોલવા નહીં.
હા તે જો આગળ રેતી જટજટ ઠારેલા ને પછી બીજું બધું આગળ કરતા થાય વેલર થઈ જાય પછી મરસીમાં ઉતારા કરી હોય કોરા.
હા હારું લે હાલ તો હાલવા હારવા માંડ રેતી.
એ હા
હાલો આજ તો જો કીર્તિ બધું કામ સંભાળે લીધું તો જો ખીપવાનું ખાતરવાનું કામકાજ હાલે જોવો જોઈએ.
ખાતરવાનું.
ઈતા કે આજે કે હું એકલે કરેલી મણી કે દે દ્યો બધા હટે જાવ તો કઈ વાંધો નહીં, તું તારે ઠપકાર આપણે કામ થાય એ જ જોવાનું હે જે કરે એ બરાબર ને.
હા ગમે કરતો હોય કામ થાય ને જોવાનું હે.
બસ આપણે કામ ઓછું થાય જોવો જોઈએ કરે હતી કુંડાળું ને આમ આગળ પાણી ભરે ને હવે અહીં જોવો જોઈએ ગાડીઓ બનાવે હાવ
કુંડારા તો મને બહુ આવડે હો કરતા.
એ જ ના કે થાંભલીઓ હલે નહીં આગળ જોવો જોઈએ સિમેન્ટ બીમેન્ટ નહીં કે નાખવો કે નાખ તો કામ ના એમાં સિમેન્ટ નાખવો હોય તો
નાખવું પછી કઈ એક ફેરે કરવું હોય તો હબાવા જ હરખું કરે લેવાય. હવે જો આગળ પાણીનું પછી કુંડિયું ભરી દઈએ ને ગારિયું કરવા માંડીએ અસલ તે થઈ જાય રેડી કામ.
ઓ પાણીનું હલે પછી હલે ને કે ભલે પછી ભલે ને આવે ગમે ખૂટીઓ કે
હા કામ કરવું એમાં તો કામ મોટી વાત, આમાં હરખું હરખું કરી લીધું એમાં આગળ નાખી દઈએ તો પાણી નાખવું ને.
ઓહો કુંડાળું ભારી ગોળ ગોળ કીધું હવે જરા.
હા તો પછી
હા સારું લે હાલો પાણી નાખે ને હવે.
પાણી ભરે નાખી દઈએ. હાલો જો મેં આગળ હે ને રેતીનું સિમેન્ટનું ઓલું કુંડારું કર્યું હતું ને એમાં એવું હે ને હું આગળ થોડું થોડું આમાં પાણી નાખતી જા ભેરું ને હરખું ગોળ ને ગોળ ઊંચું હે ને લેતી જા તે કાંઈથી પાણી ફૂટે નહીં ને હરખું હે ને આખું સિમેન્ટ ને રેતી બે પલરાઈ જાય. તો જો આમાં સાઈડમાં તો જો અહીં અસલ આવું થેગું આખું સિમેન્ટ નો એલો પલરે નાખો એલું કુંડાળું થઈ જાય એવું હરખું થતું ગયું એટલે માટલા જેવું. તે હવે તો થોડુંક એક જ પલરવાનું બાકી રહ્યું તે આગળ આખું પલરાઈ જાય ને તો પછી હે ને હજે પાછું એક ફેરે ખાતવું જોઈએ. તો જો એ તો થોડુંક એક જ રહ્યું તે આગળ હરખું ને હરખું આ માલિકો આખું દબાવી દઈએ પેલા ને પછી આણે ખાતે નાખીએ તે આગળ અસલનું થઈ જાય સુપર ડુપર. પછી હે ને થાંભલિયુંમાં નાખવા માંડીએ ગારિયું વેલેરું તે કામ થાય પૂરું. એક હરખું ને હરખું ગારિયું કરે ને અસલનું જો માટલા જેવું અસલ અહીં હેઠે ગોળમ ગોળ અસલ ડુંગર જેવું બનાવી દીધું. આવ્યા હતા કામ કરવા, રમતું કરવા જ નતા આવ્યા પણ આવું કારક જો હાથમાં આવી જાય તારા રમા રમતું થાય ને કામય થાય બેય થાય. ત્યાં આજે આવું મસ્તીનું આજ મારા હાથમાં આવ્યું હા કામકાજ બધું મેં જો આવા નથી આના ગીર્યા. કોમેન્ટ કરજો જરા કેવું બન્યું મસ્તીનું. જો કાલે તો હે ને આ બધું કામકાજ આમાં ગારિયું નાખવાનું હોય ને આ ફિટિંગ ફાટિંગ કરવાનું એ કામ સાહેબ કરતા હતા.
સાહેબની તો ફાવે ગુ ફૂલમ ફાસ, એ તો ફાવતું જોઈજો કે બધું કામ. આજે હું કાલે આખો દી સાહેબ કરતા હતા ને એટલે ઘડી મેં નિરીક્ષણ કીધું ને આમાં ધ્યાન દીધું કે ભાઈ કઈ રીતના થાય ને કામ હે એ બધું. તે કાલે તો આપણે બધું શીખ્યું હતું ને આજ તો હે ને મણી એકદમ હાવ સટીક ફાવે ગું. તો હું આજ તમે કાલે કીધું એવા જ હું કે હું ટ્રાય મારા હું કા તે આજ જો મેં લીધું હાથમાં, આપણે તો જાણે આ કામ ફાવે ગું એટલે કે હવે જાણે કાયમનું ન આ કામ આપણું જ હોય ને કરતા હોય કાયમ, એના નજી હાવ ફાવે ગું. જો કે કામ હે ને ન કરીએ ને તો બધા અઘરા હોય ને કરીએ ને તો બધું હેલું હોય. કરવા ધારીએ ને તો અટાણે ગમે એ કામ થઈ જાય. એટલે જ્યાં સુધી આપણે આપણું ભાંગું તૂટું અટકાવે શકતા હોય ને કે ભાઈ કોઈની જરૂર ન પડે ને આપણે આપણું કરે હગીએ, એટલે આપણે કેપેબલ હોય એટલે ઘણું. હોય. જો અમારા તાત્કાલિકમાં બધી વસ્તુની જરૂર પડી અટાણે કરવાની, કે આવડતું હોય તો થઈ જાય બધું. આ કાલે સાહેબે કીધું હતું ને આજે આપણે હાથમાં લઈ લીધું કે હવે જોરદાર કામ ફાવે જ છું. તો કે આપણે કામ તો બધું ફાવે, જાડું મોટું હટકે હટકે ભાંગું તૂટું આપણી હાલે ને એવું તો હું કરેલા બધું. ને આજ જો આય કરવા માંડી. હાલો તો જો અમે હે ને સવારમાં આપણી થાંભલીયું ને એમાં સિમેન્ટ ને નાખવાનું કામકાજ હતું કરવાનું, એ બધું કરી લીધું. ત્યાં જો થાંભલીયું એકદમ રેડી કેસ ખાવું ઉભર્યું થઈ ગયું બધું. એમાં ફિટ કરવાનો હે આ કાંટા વાળો વાયર. અહીંયા જો કે આને અડિયા હતા એમાં ઓલા કાંટા ગીરે જાય, તે લગભગ ખૂટ્યા હતા એવામાં એટલામાં પડે નહીં આવું કરીએ એટલે તકી કે આમાં જો અમે અહીં પકડાઈ તો નથી, પછી આમાં વચ્ચે લાકડી નાખી તો લાકડી નાખે ને એ દોડવતા જાય એને આમાં ખેસે ખેસે ને બાંધતા જાય થાંભલીયુંમાં. અટાણે હું ને સાહેબ ને મમ્મી ને અમે ત્રણેય આવ્યા ને મનસાઈને ઘેર હે, તો જો આજે આ કામ એવું ફાઇનલ હે ને પૂરું કરી જ લેવું. કે બે ત્રણ દી એનો આદર કીધો, કારણ કે આ કામ જ એવું હતું કે આ સિમેન્ટની થાંભલીઓ આમાં ફિટ કરવ્યું ને ખાડા ઊંડા જોઈએ સિમેન્ટની થાંભલી હોય તો. તો જો આજ તા એવા એટલો વાયર રહ્યો, ઓલી કોર અડધામાં તો બાંધી લીધો ને એવા એટલો રહ્યો કે કેટલાકમાં જો મણી તો પેલા હે ને આ એટલું ફીંડલું પડ્યું હતું ને તો જોવાને એવું લાગતું હતું કે આમાંથી એટલો થોડો કઈ જોઈએ આપણા ખેતરમાં વચ્ચે એવું લાગતું હતું, પણ એવા એટલો કઈ બાંધે લીધો ને તો એને જોવે લાગે આ જરાક કેટલું વધ્યું તે આમાં બાર સાડા બાર કિલો જેટલો ઊંચો વાયર હતા. હજે તો મને લાગે ઘટથી પાંચ છ કિલો એટલો લેવો જોઈએ પાછો. એવામાં એટલો બાંધીએ છીએ એટલે આમાં કાંટા બહુ છે, આમાં હાથ અડાડ્યા પેલો તો હા અહીં ગીરે જાય. મીતા બે ત્રણ વખત લગાડે લીધા. આવું બધું કામકાજ જો અટાણે હાલે અમારે ત્યાં. હે ને જો આ વાયર ને આટી મારવાની ઉતી ને લાગે ગઈ, પણ એક જ લાગી બદકિસ્મતીથી માંડ માંડ પૂરો કર્યો. બાકી એ તો જો બીજી આટીનો ઘટ્યો હતી, કોરી કોઈ જાય ને લેવે ને ત્યાં લાગે. બાકી જો એવા ઝટકાનો વાયર જે હતો હું હકેલ નથી. એ પાછું હું ઘરે રાખતી હતી, ઘરે પાછું મરસીમાં તમે બાજુ કાપા તમે કરજો હકેલ લે વાયર. જો એવા વાયર ને હકેલ લઈએ ને તો પાછું આપણે મરસીમાં તો એ આણી મારા દઈએ અને આણી હાથ ઉપાડીએ ને પાછો આવો બીજો લેવીએ, બીજી હાથી મારીએ. તો જો હું આણી મોટા હકેલવા કામ થાય પૂરું. નકર આજ આખો આમાં ને આમાં ખોવાણો.
આમાં આખાઈમાં તો એમાં કાંટા વાળો વાયર મારી દીધો છે, એમાં તો કઈ ઉપાધિ જેવું છે જ નહીં. હજી એકાદી કોઈ જતા તો લઈ એટલે મારે દઈએ એટલે પછી તો ઉપાધિ નહીં કઈ. આમાં જ્યાં ઢીકલા ઉતા ગરેડિયું ને બધું એવું ઓલામાં ઝટકો એમાંથી કંઈક ના જ્યાં ગરેડિયું નામાં હે ને આ આ એવું કાઢે ને એટલે મરસીમાં આપણે મૂકી દઈશું, તો એમાં જયારે ઓલું કરીએ ને ઝટકો મૂકીએ ને ત્યારે નાખવા થાય. જોકે માંથી ઉપડે ગોતી ના જ નાખ્યું. એટલે આમાં શેરી કોરા ખોલવાના હે હાવ હમણાં એવું કાંટા વાળો નાખી દીધો, ધ્યાન રાખવું જોઈએ નકર આમાં વાગી જાય તો એમાં ધંધે લગાડે દે હે.